હેલો ગાઈસ, કેમ છો? મજામાં જશો ને? આવી ગયો આપણો બીજો વ્લોગ. આપણે બે ગયા છીએ ફોર્ચ્યુનર. અમારા ભૂરાભાઈ, અમારા ફંટર લોગ, આ બધા અમારા ફંટર લોગ છે એના બધા કેમ છે પણ હે? અમારા ગૌતમભાઈ જો, મંગભાઈ, અમારો ફોર્ચ્યુનર આજ કાળો ઘોડાની ગણ હાલે છે, રણમાં હાલ છે અમારો ફોર્ચ્યુનર.
થોડો ફરક જાજો હે. હા, કાનાભાઈ,
ઘોડો લેવાનો ખાવડા જવું
કાનાભાઈ ને સપોર્ટ હે લેવાનો. કાનાભાઈ ઓલા ચાચા એ એમના દીકરા માટે સ્કોર્પિયો લેવાનો. અમે જાય હવે, સવારે મળી.
નવો લોક
अच्छा, ठीक है।
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હેલો મિત્રો, તો રાતના વાગી ગયા છે સાડા અગિયાર અને અમે પોગી ગયા છીએ. તો આ બધું અમારા ભાઈ થાકી ગયા, એક બેઠા બે ગયા. કાનાભાઈ, કાનાભાઈના મમરા થઈ ગયા ભાઈ. અને આમે પ્લાન્ટે ભોગી ગયા ઈ. જો ટ્રેક્ટરની દશા જુઓ તમે, આમ જુઓ, આ બધા હવ હવના માણા હે ભાઈ, બધા આડાવડા પડ્યા. જો ટ્રેક્ટરમાં આવડું લારું આવે ભાઈ, જો કેવડું.
જોયું ન હોય.
આપણે હળવદમાં આવડું લારું નથી આવતું ભાઈ. જો કેવડું લારું
બાજુ જો એનો સ્કોર્પિયો અને એન્ડ
ગાડી પડી ભાઈ. અંદર માણા જુઓ તમે, એક રૂમમાં પંદર પંદર વીસ વીસ માણા હે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
તો ભાઈ જો તમે, પ્લાન્ટ જબરો મોટો હોય ભાઈ. અમે થાકી ગયા અત્યારે, ઠેઠ પૂગ્યા હવે. માન લો ને ત્રણ વાહન બદલાય, ટટરિયામાં બેઠા ને આ બુલેરો આવી.
લેવા.
હા, બુલેરો લેવા આવી. અને જુઓ આ બધું ખૂટતું જ નહીં, આ એ જ કરે. જો એ કસરતનું છે પાછું, જુઓ પેલું કસરતનું. કસરત, થાકી ગયા હોય ને તો કસરત કરવાની. વાહન ખૂટતા જ નહીં. તમે જોવો જી, આમ જોવો, બ્લર થઈ ગયો, ઘડીક રહી ગયો, એટલે બ્લર જાતું નહીં ભાઈ.
હા, જુઓ તમે, આ ભાઈ જો લફડાવાળા ભાઈ.
ખાવડા ફ્રૂટ કોર્નર જો.
અહીંયા પછી બધું જડે, ચા પાણી નાસ્તો.
ચા પાણી ના.
જુઓ તમે ભાઈ, નવા લઈ લઈને અહીંયા જ દઈ જવાય હો. જો આ જીજે બાર ને આ આ રાજસ્થાનનો ભાઈ સૌરાજ, આના લારા જોવા લાયક હો. પણ જો
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
કેવડું હે લારું. ઓલું જો, ઓલું ઓલું મહેન્દ્રાભાઈ, મહેન્દ્રા મહેન્દ્રભાઈ, જુઓ કેવડું લારું હે, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
થ્રી ફૂટનું લારું છે બોલ.
આ હે ઈકો આવી, ઈકો ભાઈ ઈકો, અહીંયા અહીંયા ઈકો ભોગી ગઈ હો ભાઈ.
તો ગમે ત્યાં ભોગે ને
अच्छा, ठीक है।
તો
કેમ્પ જ આજી.
આ હા લગભગ આવી ગયું અમારું હવે અહીંથી
આ આપણો ગુજરાત ભરત બીજે પાંત્રી આવી ગઈ.
બીજે પાંત્રી ને આવી ગયો હો ભાઈ. આ બધા હજી આગળ જવાનું લાગે મને, કઈ એવું પૂછે ભાઈ. ના ના આવી ગયું. હાલો તો હવે સવારે મળીએ. હવે થાકી ગયા, કુવાનું કેમ થાય ખબર. હવે પવન તકી બાજુમાં છે એટલે પંખાની ઉપાધિ છે નહીં. ઓ ભાઈ, હવે તો થાકી ગયું એટલે હવે હવારે મળી.